જય જલારામ, જય શ્રી રામ. હું અશોક શિરોદરિયા, જુનાગઢ લોહાણા મહાજન સભ્ય. આજે છઠ્ઠું નોરતું થઈ ચૂક્યું છે અને અહીંયા મહાજનવાડી ખાતે રઘુવંશી સમાજની પ્રાચીન ગરબીનું આયોજનનો છઠ્ઠો દિવસ છે અને માતાજીની કૃપાથી ખૂબ સરસ રીતે આયોજન ચાલી રહ્યું છે. હું એટલું કહેવા માંગીશ કે આપણે આપણી પ્રાચીન સંસ્કૃતિને, આપણા પ્રાચીન રીતિ રિવાજોને ઉજાગર રાખવા માટે આપણે કંઈ ને કંઈ પ્રયાસ કરવા પડે છે. એમાંનો આ એક પ્રયાસ છે. આજે મોબાઈલની જે અત્યારે મોબાઈલનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, અર્વાચીન ગરબીનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, તેની વચ્ચે પ્રાચીન ગરબી અને અલગ અલગ રમત ગમતો, કોમ્પિટિશન, આની અંદર અમે બાળકોની, દીકરીઓની કોમ્પિટિશન પણ રાખીએ છીએ. દાખલા તરીકે રાધા કૃષ્ણ બનવાની કોમ્પિટિશન હોય, માતાજીની મટુકી શણગારવાની કોમ્પિટિશન હોય, તો અલગ અલગ કોમ્પિટિશનો પણ રાખીએ છીએ. બીજા નંબરે અલગ અલગ પરફોર્મન્સ, જેની અંદર આવતીકાલે રવિવારે ઓપરેશન સિંદૂરનું પરફોર્મન્સ કરવામાં આવશે. આજે મહાભારતના એક અધ્યાયનું પરફોર્મન્સ છે. આવા પરફોર્મન્સ પર બાળકોને પ્રોત્સાહિત કરવા માટે અમે અહીંયા કરીએ છીએ. અમારો હેતુ ફક્ત એટલો જ છે કે આપણી સનાતન સંસ્કૃતિ જાગૃત રહે, આપણે આપણા રીતિ રિવાજની અંદર શું છે, શું નહીં, તે આપણા બાળકોને આપણે વારસામાં આપી શકીએ. જય જલારામ, જય માતાજી.
પરમેશ્વરી રે બહુચરા, ગુણ તમારા ગવાય હો. વાણી આપો ને પરમેશ્વરી રે બહુચરા, ગુણ તમારા ગવાય હો.